કેમ છો મિત્રો? જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે Mayank Nayak nursing એકેડેમીના. આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર ચર્ચા કરતા આવ્યા છે, તેમજ દરેક રોગ આપણે ડિટેલથી અભ્યાસ કરીએ છીએ. તમામે તમામ પ્રશ્નો પરીક્ષાલક્ષી છે અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષામાં આ જ પ્રશ્નો વારંવાર પરીક્ષામાં પૂછાતા આવ્યા છે, જેના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેકે દરેક ડિસીઝ વિશે જોતા આવ્યા છે. તમારી પરીક્ષાના લગતા છે તેનો જ આપણે સમાવેશ કર્યો છે. બહુ જ ડિટેલથી આજનો જે કોન્સેપ્ટ છે બહુ અગત્યનો છે, તે છે ફાઇલેરિયા રોગ. કયો રોગ છે? ફાઇલેરિયા. બધાના મગજમાં એક જ પ્રશ્ન થાય કે સાહેબ, ફાઇલેરિયા એટલે શું? ફાઇલેરિયા શું કામ કરે છે? તો ફાઇલેરિયા એક એવો રોગ છે જેને હાથી પગો તરીકે આપણે ઓળખવામાં આવે છે. કયો રોગ તરીકે ઓળખવામાં આવે છે? હાથી પગો રોગ તરીકે ઓળખવામાં આવે છે. અને આ રોગ ખાસ કરી જે દરિયા કિનારીનો વિસ્તાર છે, જે વિસ્તાર દરિયા કિનારે રહેલો છે, સૌથી વધુ ગંદકી છે, તેવા વિસ્તારની અંદર આ રોગ વધુ માત્રામાં જોવા મળે છે. ભારતમાં તેમજ ગુજરાતની અંદર તેમજ અલગ અલગ વિશ્વના દેશોની અંદર આ રોગ ખાસ કરી એક જીવજંતુ દ્વારા ફેલાય છે, એક પ્રજીવ દ્વારા આ રોગ ફેલાય છે, જેના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. બહુ જ અગત્યનો રોગ છે જેનું નામ છે ફાઇલેરિયા, અને કેવી રીતે આપણા બોડી ઉપર અસર કરે છે અને આપણા બોડીના અંગો છે એ લથડી જાય છે, લસિકા ગ્રંથિના સોજા આવે છે, તાવ આવે છે, અલગ અલગ પ્રકારના સાઇન્સ એન્ડ સિમ્ટમ જોવા મળે છે આ રોગના કારણે. તો આ રોગથી બચવા માટે શું કરવું જોઈએ, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આના કેવા પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, જેના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. આજનો જે ટોપિક છે હાથી પગું, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે આ ચિત્રમાં જોઈ શકો છો. અગત્યની માહિતી દરેકે દરેક આપણે જે આરોગ્યની પરીક્ષા આવે છે, જે પછી એફએચડબલ્યુ ની પરીક્ષા હોય, MPHW ની પરીક્ષા હોય, મુખ્ય સેવિકાની પરીક્ષા હોય કે સ્ટાફ નર્સની પરીક્ષા હોય, દરેકે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ રોગ છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે એમાં ખાસ કરીને આ રોગના પ્રશ્ન હોય હોય અને હોય. તો આપણે કઈ રીતના પાસ કરવું, કઈ રીતના ક્વેશ્ચન ફેસ કરો, તેના વિશે આજે ડિટેલથી એક એક ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાના છે. તો જેટલા પણ મિત્રો નવા છે તે અમારી સાથે જોડાઈ જાય. બહુ જ ડિટેલથી આપણે એક એક કોન્સેપ્ટ પર ચર્ચા કરીએ છીએ. ચાલો આગળ. તો ફાઇલેરિયા છે શું મિત્રો? ફાઇલેરિયા જેનું સેકન્ડ નામ છે હાથી પગો. શું નામ છે? હાથી પગો.
હવે હાથી પગો મિત્રો રોગ એવો છે કે માણસના જે હાથ પગ છે એ કેવા થઈ જાય છે? હાથી જેવા થઈ જાય છે. કેવા થઈ જાય છે? હાથી જેવા થઈ જાય છે. હવે હાથીના પગ તો જોયા હશે ને મિત્રો, બહુ જાડા હોય. કેવા હોય? જાડા હોય. એટલે હાથીને પગ જેવા. આ તો પિક્ચરમાં તમે જોઈ શકો છો, આ પિક્ચરમાં તમે જોઈ શકો છો કે હાથી જેવા પગ થઈ ગયા છે. કેવા પગ થઈ ગયા છે? હાથી જેવા પગ થઈ ગયા છે. આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે એમાં વારંવાર આવો પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે હાથી જેવો પગ કયા રોગમાં જોવા મળે છે? તો ફાઇલેરિયા નામના રોગમાં જોવા મળે છે. કયા રોગની અંદર? ફાઇલેરિયા. હવે પ્રશ્ન થાય મગજની અંદર, એવું કયું જંતુ છે, એવો કયો પ્રજીવ છે જેના કારણે આ રોગ વધુ સક્રિય છે? એક પ્રકારનો મચ્છર છે મિત્રો. શું છે? એક પ્રકારનો મચ્છર છે અને આ મચ્છર દ્વારા આ રોગ ફેલાય છે, જે પરજીવી છે. કેવો છે? પરજીવી છે. જે કીડીઓ, વોર્મ્સ, એક પ્રકારનું સંક્રમણ છે. એક પ્રકારનું શું છે મિત્રો? સંક્રમણ છે. મુખ્યત્વે આ રોગ લસિકા ગ્રંથિ પર અસર કરે છે. ક્યાં અસર કરે છે? લિમ્ફેટિક સિસ્ટમ પર. કઈ સિસ્ટમ પર? Lymphatic system. પ્રશ્ન થાય કે સાહેબ લિમ્ફેટિક સિસ્ટમ ક્યાં ક્યાં આવેલી છે આપણા બોડીની અંદર? આપણા શરીરની અંદર લિમ્ફેટિક સિસ્ટમ ક્યાં ક્યાં આવેલી છે? તો કાનના પાછળ છે, આ નીચેનો ભાગ છે, તેમજ બંને પગના વચ્ચે આ બધી લિમ્ફેટિક ગ્લેન્ડ્સો આવેલી છે. અને લિમ્ફેટિક ગ્લેન્ડ્સો છે ત્યાં શું આવે છે? એક પ્રકારનો સ્વેલિંગ આવી જાય છે, એક પ્રકારનો સોજો આવે છે. અને સોજો આવવાના કારણે પછી એ જગ્યા ઉપર જે બ્લડનો પ્રવાહ છે, બ્લડનો પ્રવાહ ઠળી જાય છે અને જેના કારણે આ રોગ વધુ માત્રામાં સક્રિય જોવા મળે છે, જે ખાસ કરીને ઉષ્ણકટિબંધીય દેશોમાં જોવા મળે છે. કેવા? ઉષ્ણકટિબંધીય. આ ધ્યાન આપો, આ પણ પરીક્ષામાં પૂછાય છે. તો કેવા પ્રકારના દેશોમાં જોવા મળે છે? તો ઉષ્ણકટિબંધીય એવા દેશોની અંદર આ રોગ છે તે વધુ માત્રામાં જોવા મળે છે. અને કયો મચ્છર કાર્યરત છે આ રોગ માટે? તો ક્લુલેક્સ. કયો મચ્છર છે? ક્લુલેક્સ. હવે ક્લુલેક્સ મચ્છર કેવો હોય મિત્રો, તેના વિશે પણ આપણે ડિટેલથી ચર્ચા કરીશું. આ મચ્છર એવો છે ખાસ કરી જે દરિયા કિનારે એકદમ નાનો બારીક છે મિત્રો, તેમજ પરજીવી મારફતે પણ ફેલાય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે જઈ શકે છે. અને આ રોગ વધુ માત્રાની અંદર ફેલાઈ શકે અને ગંભીર પરિસ્થિતિ પેદા કરે છે. કેવી પરિસ્થિતિ પેદા કરે છે? બહુ જ ગંભીર. ત્યાર પછી મિત્રો આ જીવાણુ કયા છે, આ પણ પરીક્ષામાં પૂછાય છે. વેન્ચેરિયા બ્રેન્કોપ્ટી, વેન્ચેરિયા બેન્કોપ્ટી નામના વાયરસ આ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. આ વાયરસ અને બેક્ટેરિયા પણ આપણી એક્ઝામમાં ખાસ કરીને પૂછાતો આવ્યો છે. કયો છે? વેન્ચેરિયા બેન્કોપ્ટી નામના વાયરસ દ્વારા ફેલાય છે. જ્યારે મચ્છર કરડે છે મિત્રો, આ મચ્છર કરડે છે અને કરડ્યા પછી આ મચ્છર કરડ્યા પછી એક પ્રકારનો શરીરની અંદર વાયરસ છોડે છે. શું છોડે છે? વાયરસ. અને આ વાયરસ છે આપણે બોડીના જે ગ્લેન્ડ છે, જે કેવી ગ્લેન્ડ છે? બધી સંવેદનશીલ છે. કેવી છે? સંવેદનશીલ. આ ગ્લેન્ડ્સ ઉપર અસર કરે છે અને ગ્લેન્ડ્સ ઉપર અસર થવાથી એ ત્યાં બ્લડનો જે પ્રવાહ છે તે અટકી જાય છે અને જેના કારણે હાથી પગો જોવા મળે છે. શું જોવા મળે છે? હાથી પગો જોવા મળે છે. ખાસ કરી એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં મચ્છરો દ્વારા ફેલાય છે. શાના મારફતે ફેલાય છે? મચ્છરો દ્વારા. આ બહુ જ અગત્યનો છે અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ખાસ કરીને આ જ બધા પ્રશ્નો વારંવાર પૂછાતા આવ્યા છે. હવે ક્લુલેક્સ મચ્છર છે મિત્રો. કયો મચ્છર? ક્લુલેક્સ. આ મચ્છર એવો છે, આ મચ્છર આપ જોઈ શકો છો. આ મચ્છર, આ કયો મચ્છર છે? ક્લુલેક્સ. ક્લુલેક્સ મચ્છર છે આ, જે ખૂંદ કાઢીને બેસે છે. આવો પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે કયો મચ્છર છે જે ખૂંદ કાઢીને બેસે છે? તો ક્લુલેક્સ મચ્છર છે. કયો મચ્છર છે? ક્લુલેક્સ, જે ખૂંદ કાઢે છે. શું કાઢે છે? ખૂંદ કાઢીને બેસે છે. ખૂંદ કાઢીને બેસે છે અને દરેક જગ્યાએથી શું ચૂસે છે? લોહી ચૂસે છે. હવે લોહી ચૂસે મિત્રો તો માદા હશે કે નર મચ્છર હશે? તો માદા મચ્છર છે. કેવો છે? માદા મચ્છર. હમ એવો એક આંકડો વૈજ્ઞાનિકો દ્વારા કાઢવામાં આવ્યો છે. ટોટલ અઠ્યાવીસો પ્રકારના મચ્છર છે આ વિશ્વ ઉપર. કેટલા પ્રકારના છે? અઠ્યાવીસો પ્રકારના મચ્છર છે. એમાં દરેક મચ્છર એકસો અઠ્યાવીસ ના સમૂહમાં વેચાયેલો છે. કેટલા સમૂહ વેચાયેલો છે? એકસો અઠ્યાવીસ ના સમૂહમાં જોડાયેલો છે. અને દરેક મચ્છર છે એ પોતાની અલગથી એક ખાસિયત ધરાવે છે. શું ધરાવે છે? પોતાની એક અલગથી એક ખાસિયત છે. જે રીતના લોહી ચૂસે છે, જે માદા મચ્છર છે એ મનુષ્યનું લોહી ચૂસે છે. કોનું? મનુષ્યનું, તેમજ પ્રાણીનું, તેમજ પ્રાણી તેમજ પશુનું.
જ્યારે નર મચ્છર છે જે વનસ્પતિનો રસ ચૂસીને પોતાનું જીવનકાળ પૂર્ણ કરે છે. આની સાયકલ કેટલા દિવસની હોય મિત્રો? તો સાત દિવસની સાયકલ હોય. કેટલા દિવસની સાયકલ હોય? સાત દિવસની સાયકલ હોય. જે હજારોની સંખ્યાની અંદર, કેટલા સંખ્યાની અંદર? હજારોની સંખ્યાની અંદર પોતાના ઈંડા મૂકે છે. અને ઈંડામાંથી મચ્છર બનતા કેટલા દિવસ લાગે છે? સાત દિવસ લાગે છે. સાત દિવસ લાગે છે. બહુ અગત્યની સાયકલ છે જે આપણે ડિટેલથી આગળના સેશનમાં પણ અભ્યાસ કરવાના છે. હું સ્પેસિફિક આખું લેક્ચર લઈને આવવાનો છું મચ્છર બાબતે, કે મચ્છર કેવી રીતે ડેવલપમેન્ટ થાય છે અને પોતાનું કઈ રીતના એનું મરણ પથારી હોય છે, જેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરીશું. હવે આ મચ્છર શું કરશે મિત્રો? કરડ્યા પછી જ્યારે માણસને કરડે છે, એના હાથ છે, પગ છે અથવા જનન અંગો એટલે લટકતા ભાગ. આ મચ્છર એક એવો છે જે શરીરના જે લટકતા ભાગો છે એ લટકતા ભાગો પર અસર કરે છે. કેવા ભાગ ઉપર? લટકતા ભાગ. હવે લટકતા ભાગ કયા કયા છે? તો જનન અંગો પણ કેવા છે? લટકતા ભાગ છે. હાથ છે, પગ છે, કાનની બુટી છે, આંગળીઓ છે, તેના પર અસર કરે છે, જેને આપણે એલિફન્ટિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ તમારી પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભાઈ હાથી પગાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એલિફન્ટિસ તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. હવે આમાં કેવું હોય? ઉર્જાની ઉણપ, થાક, દુખાવો, આ પ્રકારના સિમ્પટમ જોવા મળે છે. આ મચ્છર જ્યારે કરડી જાય અને કરડ્યા પછી શરીર ઉપર ગાંઠો થાય છે. શું થાય છે? ગાંઠો થાય છે. ઘણી વખત આપણે એવું જોવા મળે કે શરીર પર ગાંઠો હોય તો આપણે શું કરતા હોઈએ છીએ કે ધ્યાન આપતા નથી. શું નથી આપતા? ધ્યાન આપતા નથી. પણ ઘણી વખત શું બને છે કે એ ગાંઠો છે, આપણા બોડીની ગાંઠો, જે આ પિક્ચરમાં તમે જોઈ શકો છો, જે આપણે આ પિક્ચરમાં ઓલરેડી દર્શાવી દીધું છે કે ગાંઠો કેવા પ્રકારની, તો આ પ્રકારની ગાંઠો શરીર પર થાય છે. આ લસિકા ગ્રંથિની ગાંઠો છે એક પ્રકારની. શાની ગાંઠો છે? લસિકા ગ્રંથિની, જેને એલિફન્ટીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગાંઠો ફાટી જાય છે અને ગાંઠો ફાટી ગયા પછી શરીર ઉપર શું થાય છે? એક પ્રકારનો દુખાવો, એવા પ્રકારના લક્ષણો જોવા મળે છે. ત્યાર પછી આપણે અટકાવવા માટે શું કરીશું? તો તો પીએચસી હોય, સબ સેન્ટર હોય કે સીએસસી હોય કે સિવિલ હોય, દરેક જગ્યાએ મચ્છરદાની મળતી હોય છે. શું મળે છે? મફતમાં. મચ્છરથી બચવા માટે શું મળે? મચ્છરદાની મળે, જે કીટનાશક હોય. કઈ હોય? કીટનાશક હોય. તેમજ ગામડાઓમાં પાણી ભરાતું હોય. શું ભરાતું હોય? પાણી ભરાતું હોય. તો આ પાણીવાળી જગ્યા છે એ આપણે શું કરવું જોઈએ? ત્યાં ગાડી ઓઇલ, તેમજ જંતુનાશક દવાનો છંટકાવ, જંતુનાશક દવાનો છંટકાવ કરવો જરૂરી છે. દવાનો છંટકાવ. આવા બધા મેજર કારણથી આપણે આ રોગ છે, જે ફાઇલેરિયા રોગ છે, તેને મટાડી શકાય છે. તેનું શું કરી શકાય છે? મટાડી શકાય છે. આ ધ્યાન આપો. હવે સારવાર માટે શું છે મિત્રો, યાદ રાખો. સારવાર, તો સારવાર માટે ગુજરાત અથવા ભારત સરકાર દ્વારા, કોના દ્વારા? ભારત સરકાર દ્વારા એક પ્રકારની ડીટ જે કીટ છે, કીટ સામેલ છે ભારત સરકાર દ્વારા. અને એ કીટ કઈ છે? તો ડીઈસી. શું નામ છે? ડીઈસી. વારંવાર તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્ન હોય, હોય અને હોય, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. હાથી પગાની સારવાર માટે કઈ કીટ અવેલેબલ છે? તો ડીઈસી, બરાબર. ડાઇથાઇલ કાર્બેમેઝિન આલ્બેન્ડાઝોલ આનું પૂર્ણ નામ છે. ડાઇથાઇલ કાર્બેન્ડાઝોલ આલ્બેન્ડાઝોલ આનું સંપૂર્ણ નામ છે, જે ખાસ કરી ક્યાં કરી અવેલેબલ છે? તો દરેક સિવિલ હોય, પ્રાઇમરી હેલ્થ સેન્ટર હોય, સબ સેન્ટર હોય, દરેક જગ્યાએ આ કીટ અવેલેબલ છે. તેમજ જે ફિઝિયોથેરાપિસ્ટ હોય એની દેખરેખ હેઠળની હેઠળ આની સારવાર આપવામાં આવે છે. કોના હેઠળ? ફિઝિયોથેરાપિસ્ટ, જે કસરત કરાવે. શું કરાવે? કસરત ડોક્ટર કસરત કરાવતા હોય, બરાબર છે. જે ફિઝિયો આપણા શરીરની જે શારીરિક ક્રિયાઓ છે એ બધી કોણ કરાવે? તો ફિઝિયોથેરાપિસ્ટ કરાવતા હોય છે. ત્યાર પછી આગળ સરકારી પહેલ છે હાલમાં એલિફેન્ટાઇસિસ નિયંત્રણ કાર્યક્રમ, Elimination of lymphatic filaria programme ચાલે છે. આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે કે ભાઈ Elimination of lymphatic filaria programme, આ પરીક્ષામાં પ્રોગ્રામ પૂછાય છે. માસ મેડિકેશન દર વર્ષે ડીઈસી અને આલ્બેન્ડાઝોલ એક સાથે આપવામાં આવે છે. આપને ખ્યાલ ન હોય તો જીરો થી પાંચ વર્ષના જે પણ બાળકો છે, તેમજ વધુ ઉંમરના, પાંચ થી વધુ ઉંમર, એમના શરીરની અંદર કરમિયા પડતા હોય. શું પડે? કરમિયા. અમે કરમિયાના પણ ઘણા પ્રકાર છે. આ કરમિયા એટલે એક પ્રકારની ઈયળો આવે. શું આવે? ઈયળો. આ ઈયળો દૂર કરવા માટે મિત્રો આપણે દર છ મહિને એટલે છ માસે નાના બાળકને શું આપીએ છીએ? તો આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપીએ છીએ. કઈ ટેબ્લેટ આપીએ છીએ? આલ્બેન્ડાઝોલ. અને આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ છે એ આપણા પેટના કીડા મારી નાખે છે, જેથી કરીને બાળક કે તંદુરસ્ત જીવન જીવી શકે છે. આ એક પ્રોગ્રામ અંતર્ગત જ ચાલે છે, જેનો ડોઝ અલગ અલગ રીતે નિર્ધારિત કરવામાં આવેલો છે, કયા પ્રકારનો ડોઝ આપવામાં આવે છે, બરાબર છે.
ખાસ કરી આ રોગ એક એવો છે જેની ડીઈસી ની પ્રકારની આ સારવાર છે. આ ડીઈસી આ ટેબ્લેટ છે એ બે વર્ષથી નાના બાળકને આપવામાં આવતી નથી. બે વર્ષથી નાના બાળકને આપવામાં આવતી નથી આપવામાં આવતી નથી. આ ટેબ્લેટ છે જે બે વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને આપવામાં આવે છે. બે વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને. આ પણ આપણી એક્ઝામમાં વારંવાર પૂછાય છે. આ ડોઝ એવો છે મિત્રો જે વધુ પડતો અસરકારક છે, એટલે બે વર્ષથી નાના બાળકને આપવામાં આવતી નથી, બે વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને આપવામાં આવે છે. બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક આલ્બેન્ડાઝોલ પણ આપવામાં આવે છે. એમ અલગ અલગ પ્રકારના સેશન છે અને અલગ અલગ પ્રકારના ટેબ્લેટ્સ બાળકોને આપવામાં આવે છે. આનો ડોઝ અલગ અલગ છે, સો મિલીગ્રામ છે, બસો મિલીગ્રામ છે અને પાંચસો મિલીગ્રામ છે. ડીઈસી નો ડોઝ છે એ અલગ અલગ જે પ્રકારના સિમ્ટમ છે મિત્રો એ પ્રકારે આના ડોઝ નક્કી કરવામાં આવેલો છે. આ યાદ રાખજો, વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ જ પ્રશ્નો પૂછાય છે. જે બે વર્ષથી પાંચ વર્ષના બાળકોને સો મિલીગ્રામથી બસો મિલીગ્રામ આપવામાં આવે છે. બે વર્ષથી પાંચ વર્ષના બાળકો છે એમને સો મિલીગ્રામથી બસો મિલીગ્રામ સુધી ડોઝ આપવામાં આવે છે. એમ અલગ અલગ રીતે એટલે ઉંમર પ્રમાણે દરેક ગોળીનો ડોઝ આપવામાં આવે છે. આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પરીક્ષામાં પૂછાય છે. જે જેથી જે પંદર વર્ષથી વધુ છે એટલે છ વર્ષથી ચૌદ વર્ષ જેમને ચારસો મિલીગ્રામ એટલે ત્રણસો થી ચારસો મિલીગ્રામ ત્રણસો થી ચારસો મિલીગ્રામનો ડોઝ આપવામાં આવે છે. અને ચૌદ વર્ષથી વધુ ઉંમરના જેમને ચૌદસો મિલીગ્રામ ચારસો મિલીગ્રામનો ડોઝ, કેટલો? ચારસો મિલીગ્રામનો ડોઝ આપવામાં આવે છે. એમાં આ ડોઝ અલગ અલગ રીતે આપવામાં આવે છે બાળકને તેમજ વયને. તેમ આ રોગ બહુ અસરકારક છે. ખાસ કરીને કઈ કઈ જગ્યાએ જોવા મળે છે તે આપણે ડિટેલથી અભ્યાસ કર્યો. આ રોગ એટલો ભયંકર સ્થિતિમાં છે, કઈ સામાન્ય નથી. આના પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે અને આમાંથી એક પણ એક પણ પ્રશ્ન આવી શકે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર. એમ સ્ટેપ બાય સ્ટેપ ડિટેલથી આપણે દરેકે દરેક લેક્ચર મૂકતા આવ્યા છે, બરાબર? એટલે જેટલા પણ મિત્રો છે તેટલા મિત્રો વહેલી તકે અમારી સાથે જોડાઈ જજો. ચાલો મળીએ નેક્સ્ટ સેશનની અંદર.